ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જૈસી વિસ્તારમાં ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિશાળ રંગોલી દ્વારા મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાર છે ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટ બે હજાર ચોવીસની ચૂંટણી માટે સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થવાનું છે દિન પ્રતિદિન ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બની છે ઉમેદવારો દ્વારા પોતપોતાના પક્ષમાં મતદાન પ્રચાર પ્રસાર ધીમે ધીમે લય પકડી રહ્યો છે મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે જ્યારે લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગી વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત અંકલેશ્વર જય વિસ્તારમાં ગટ્ટુ વિદ્યાલય ખાતે વિશાળ રંગોલી દ્વારા મતદાન જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો શાળાના શિક્ષકો દ્વારા લગભગ સાતથી આઠ કલાકની મહેનત બાદ વોટ ભારતના સંદેશો સાથે ચાલીસ બાય ચાલીસ ફૂટ વિશાળ રંગોલી તૈયાર કરવામાં આવી છે આ રંગોળી થકી મહિલાઓ પુરુષો અને યુવા મતદારોને સો ટકા મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ભરૂચ જિલ્લા

આ બાબતે ભરૂચ જિલ્લામાં શીત અંતર્ગત વિવિધ પ્રવૃત્તિ કરવા માટે માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા વિનંતી કરેલ છે તે તેના ભાગરૂપે આજે નોડલ અધિકારી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ આ શાળા ગટ્ટુ વિદ્યાલય શાળાના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા મહારંગોલીનું આયોજન કરેલ છે તે ચિત્ર બે દિવસથી મહેનત પછી આજે તૈયાર થયેલ છે એ એ બાબતે આપને આપના માધ્યમથી સંદેશ આપવા માંગુ છું કે ભરૂચ જિલ્લામાં આવનાર તારીખ સાત પાંચ બે હજાર ચોવીસમાં માં સૌથી વધુ મતદાન થાય એવી આપ સૌ મતદારોને મારી નવી વિનંતી છે